કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે અંબાજી ખાતે અંબિકા ભોજનાલયથી નિઃશુલ્ક ભોજન પ્રસાદનો શુભારંભ કરાયો. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે બનાસકાંઠા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અને ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે નિઃશુલ્ક અંબિકા અન્ન ક્ષેત્રનો બાલિકાઓને ભોજન પ્રસાદ પીરસી શુભારંભ કરાવ્યો. અંબિકા અન્ન ક્ષેત્રનું ઉદ્ઘાટન કરતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આજે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના પાવન દિવસે અંબાજી મંદિર સંચાલિત અંબિકા ભોજનાલય ખાતે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા શરૂ કરવામાં આવતા આ દિવસ ખૂબ જ યાદગાર બની રહેશે. તેમણે કહ્યું કે યાત્રાધામ અંબાજી અતૂટ શ્રદ્ધાનું કેન્દ્ર છે અને મા અંબાના આશીર્વાદ સમગ્ર ભારત પર વરસી રહ્યા છે, ત્યારે વિવિધ દાતાઓ દ્વારા આ ભોજનાલયમાં અંબાજી આવતા યાત્રાળુઓને વિનામૂલ્યે ભોજન ઉપલબ્ધ કરાવવામાં આવશે. વધુમાં મંત્રીશ્રી ઉમેર્યું કે અન્ન ક્ષેત્રની એક ખાસિયત છે કે અહીં વ્યક્તિ એક થાળી, એક ટંકે એક દિવસના દાતા થઈ સામાન્ય માણસ પણ પોતાની સેવા આપી શકે છે, જે ખૂબ જ પ્રશંસનીય બાબત છે. અંબિકા અન્ન ક્ષેત્ર ખાતે મંત્રીશ્રીએ પ્રથમ દિવસના ભોજનના દાતા બની બાલિકાઓને, બટુકોને પોતાના હસ્તે ભોજન પીરસી આ સેવાનો લાભ લીધો. આ પ્રસંગે મંત્રીશ્રી, કલેક્ટરશ્રી અને પોલીસ અધિક્ષકશ્રીએ બાલિકાઓને તથા બટુકોને ભોજન પીરસી તેમની સાથે પ્રેમપૂર્વક ભોજન લીધું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્મા, જય જલિયાણ ગ્રુપના શ્રી હિતેશભાઈ ઠક્કર, સંગઠનના અગ્રણી શ્રીઓ અને માઈ ભક્તો જોડાયા હતા.